હાલો મિત્રો, આજે આવી ગયા છીએ જુનાગઢ અને સવાર સવારમાં મસ્ત નાસ્તો દેખાડું તમને. અને જુનાગઢ ગિરનાર જઈશું આપણે અને જુનાગઢ આજે ફરશું આપણે. તો દેખાવું તમને આજે દેખાડું જુનાગઢ. જોવા નાસ્તો, થેપલા, મરચા, ચટણી, ફાફડા, વણેલા, ચીપ્સ, ગોરાંગ, હિરેન, જુનાગઢ, કાળવા ચોક. કાળવા ચોક નાસ્તો કર્યો આપણે કૈલાસમાં. અને આ કૈલાસનું પાન, બરાબર ને ગૌરાંગ?
બરાબર બરાબર.
હવે જાઈશું.
મજા જ આવે.
મોજ ને?
અરે મોજ જ આવે.
હવે જઈશું આપણે.
બતાવો તમે ખાલી એકવાર જો.
હાલો, વાતાવરણ દેખાડું, આગળ જઈને જ દેખાડું. હવે આપણે જઈશું અહીંથી ગિરનાર. રોપવે ચાલુ છે, બંધ છે, જોઈ લઈએ. જો ચાલુ હશે તો આપણે ગિરનાર જઈશું અને ત્યાંથી જટાશંકર. આ છે કાળવા ચોક. આ છે આપણી ગાડી. ચાલો તો જઈએ આગળ. રોપવે બંધ છે, બરાબર ને? તો હવે આપણે જઈશું જટાશંકર, જટાશંકર.
જટાશંકર.
ગૌરાંગભાઈ કે પાંચસો પગથિયા ચડીને જટાશંકર જવાનું છે.
પગથિયા ચડીને જવાનું છે ભાઈ.
આજ તમને જટાશંકરના દર્શન કરાવું. બહુ સરસ જગ્યા છે. જંગલની અંદર જવાનું છે ચાલીને. પાંચસો પગથિયા છે અને થોડું ચાલવાનું છે, પણ આપણે ચાલી લઈશું. તો ચાલો જઈએ જટાશંકર. જૂના અખાડા શંભુ પંચદશ નામ. જ્યારે શિવરાત્રિ હોય ને ત્યારે રવેડી જે નીકળે એ અહીંથી નીકળતી હોય છે. અને અહીંયા ભવનાથ મંદિર છે, તો ભવનાથના દર્શન કરીએ. ચાલો, આ ભવનાથ મંદિર જો. આ છે મુરગી કુંડ. જો, શિવરાત્રિમાં અહીંયા સાધુ સંતો સ્નાન કરતા હોય. ચાલો તો આપણે નીકળી ગયા છીએ જટાશંકર બાજુ. જુઓ તમે અહીંનું એકદમ કુદરતી ને સૌંદર્ય, એકદમ કુદરતી વાતાવરણ. જુઓ તમે, પાણી કેવું મસ્ત જાય છે જુઓ. કેમ પણ હિરેન, જમાવટ ને? જટાશંકરનો રસ્તો છે અને વચ્ચે જો આવી જમાવટ છે.
જો જટાશંકર જઈએ છે ને, વરસાદ આવી ગયો છે ને સિંહ જંગલમાં. આ બે પહેરી લીધા છે રેનકોટ અને મેં લઈ લીધી છે હાથમાં છત્રી. હવે અહીંથી ધીમે ધીમે હાલવાનું ચાલુ કરવાનું છે, પણ વરસાદ ઊભું રહેવાનું નામ નથી લેતો. ધીમે ધીમે આપણે આગળ હાલશું. હાલો, એટલે વરસાદ ચાલુ છે. જટાશંકર માણસો આવતા જતા કમ્પ્લીટ. જટાશંકર. હાલો તો ધીમે ધીમે આપણે હાલીએ, ભલે પલળવાનું થાય જ, પણ હમ વરસાદી માહોલ છે ભાઈ. હાલે રાખો ધીમે ધીમે હાલો.
કે નહીં?
જો આ રસ્તો છે જટાશંકરનો અને અહીંયા નાવાની સખત મનાઈ છે. આપણે એમનો ભંગ નહીં કરીએ, પણ ખાલી જોઈએ શું માહોલ છે. હમ જમાવટ છે અહીંયા. વાહ,
દાદર નો ચડવો હોય તો વયા જાય.
પૂછ લે ને ઓલા ભાઈને, પૂછ ને એટલે ખબર પડે. હાલો, અહીંયા પહોંચ્યા છીએ આપણે સીતારામ પાણીનું પરબ સેન્ટરમાં પહોંચ્યા છીએ. અહીંથી જે હાલવાનું છે. હાલો, અહીંથી પગથિયા છે ને અહીંથી જ જવાનું છે. ધીમે ધીમે આપણે આગળ વધીએ. હાલો, હમ જા રહે હૈ જટાશંકર કી ઓર.
મળી ગઈ કે ને પંટી નગર એમ ને રે. હા,
શું છે ભાઈ, મજામાં? કેવું છે આજનું વાતાવરણ ને પબ્લિક કેટલું છે આજ?
વાતાવરણ બહુ સારું છે.
વધારે છે કે જાજુ છે ને?
પબ્લિક જાજુ છે.
અને ભાઈથી કેટલું દૂર છે?
અહીંથી અઢીસો પગથિયાં.
હજી અઢીસો પગથિયા એમ ને? વાહ. હાલો, ધીમે ધીમે આગળ હાલીએ. બહુ મસ્ત જગ્યા છે જટાશંકર. બેસો કે ઈ બીવે હે? જોજે હો તું. કોને મારતો નહીં ઓરે કરી વાંહે દોડ છે રેવા દે. જો અહીંયા ત્રણ ને ચાર. એ પથ્થર નો મરાય.
ઓ મહેરબાન કદરદાન એવું કર્યું કા? બડે કામ કા બંદર.
અહીંયા વધારે હતું, મને ક્યાં લઈને આવી.
વાહે તો દોડશે જોઈ તો પાકું હીરે. બડે કામ કા બંદર.
હા, તારી પાછળ.
છ્યાસી નવસો એક.
આ બાજુ હનુમાન ધારા છે. આપણે જવાનું છે જટાશંકર, એટલે એ આ બાજુ છે અહીંથી. તો આપણે એકદમ જટાશંકરની નજીક છીએ અને અહીંયા તમે જુઓ, કુદરતી ઉપરથી ગિરનારની ગોદમાંથી જે પાણી આવતું હોય એની જમાવટ જુઓ તમે. લોકો ખૂબ એન્જોય કરે છે, જુઓ. હાલો, આ છે જટાશંકર પહોંચવામાં. અને જુઓ તમે, અહીંયા લોકો ખૂબ એન્જોય કરી રહ્યા છે. નાવા જેવી જગ્યા છે. બધા ફેમિલી સાથે બધા ફૂલ એન્જોય કરે છે. જુઓ, આ જંગલમાં એનાકોન્ડા ટુ દેખાડું. એનાકોન્ડા જોજો હમણાં, જોજો હમણાં હાલ લઈ જુઓ. જ્યાં સુધી નજર પોકે ત્યાં સુધી છે. જુઓ તમે ઉપર, એનો તાગ પૂરો જ નથી થતો. એનાકોન્ડા ટુ જેવું લાગે. જો હેલ્યા જ કરે છે. જો શંકર પહોંચવાની નજદીકમાં છીએ. ખૂબ સરસ વાતાવરણ છે. ચોમાસામાં હાલ આવવા જેવું છે. આજે તારીખ છે અઠ્યાવીસ. તમે થોડા દિવસમાં આ વરસાદી વાતાવરણમાં અહીંયા આવો, ખૂબ મજા આવશે તમને. ચારે બાજુ ધીમો ધીમો વરસાદ, વચ્ચે વહેતા પાણીના ઝરણા. તો તમે જરૂરથી જટાશંકર જુનાગઢની મુલાકાત લેજો, ખૂબ મજા આવશે. જુઓ, હજી લોકો ચાલીને આવે છે, ચાલીને જાય છે. અને આવો થોડા પગથિયા પછી જો આવો કાચો રસ્તો પણ આવે, પણ મજા છે એક ચાલીને જવાની આમાં પણ. ચાલો જઈએ.
ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે જટાશંકર. જો અહીંયા મંદિર છે આ જટાશંકર, જટાશંકર મહાદેવ. તો આપણે દર્શન કરશું જટાશંકરના. ચાલો રહેજો, દર્શન કરીએ આપણે જટાશંકર અંદર.
હજી ચાલુ જ છે જો. એ હા.
આપણે આ જટાશંકરના એટલા પગથિયા ને આ બધું ચડ્યા ને તો એમ થાક લાગવા માંડે. પણ જો આ એક આ મિત્ર છે અમારા. ક્યાં તમે ભાઈ ક્યાં જઈને આવ્યા?
ગિરનાર.
ગિરનાર ચડીને આવ્યા તોય પાછા જટાશંકરના એટલા પાંચસો પગથિયા ચડ્યા. અને કયું ગામ તમારું?
દડલી રિક્ષા જસદણ.
દડલી હે ને, પાળિયાદની બાજુમાં.
હા.
મારું મામાનું ગામ છે ને, મોટા ભડલા.
હા.
મોટા ભડલા. તમે જુનાગઢ પહેલી વાર આવ્યા એમ?
હા.
શું વાત છે દોસ્ત, વાહ, મજા આવી એમ? કેમ રહ્યું?
મજા જ આવી ને, હવે તો ઉતરી ગયા, હવે ને ક્યાં લિમિટ લાંબુ.
<laughs> શું કરો છો હું તમે?
કાંઈ નહીં, ખેતી.
ખેતી. ઈદ મેં આને પહેલા કીધું મેં કે આ ભાઈ ખેતી કરતા હોય ને તો જ આટલું મેં કીધું હાલીએ કે બાકી કામ નહીં. ભલે હાલો મળીએ.